જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 31/8/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારમાં જોરદાર વરસાદ પડ્યો છે. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1370 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 582.50 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. અને ઉપરવાસમાં વરસાદ હશે તો તેનું પાણી હવે આવતું જોવા મળશે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરલા ભાગમાં વરસાદ નથી, એટલે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને સીપુ ડેમની સપાટી 581.3 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે મિત્રો. હવે મિત્રો, મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક 545 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 659.9 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી સરસ્વતી નદીમાં 495 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. અને હાલમાં મુક્તેશ્વર ડેમનો એક ગેટ ખુલ્લો છે મિત્રો. અને મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં વરસાદ હશે તો તેનું પાણી હવે આવતું જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.